હેલો સ્ટુડન્ટ્સ, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ એપી સ્ટડી સેન્ટરમાં. આજે આપણે શીખવાનું છે ધોરણ છ ગણિતમાં પ્રકરણ સાત અપૂર્ણાંક સંખ્યામાં સાત પોઈન્ટ ચારમો સ્વાધ્યાય. સ્વાધ્યાય સાત પોઈન્ટ એક, બે અને ત્રણ ઓલરેડી અપલોડ થઈ ગયા છે, તો પ્લીઝ સ્ટુડન્ટ જોઈ લેજો. આ વિડીયામાં આપણે શીખીશું સ્વાધ્યાય સાત પોઈન્ટ ચારની થીયરી, ઉદાહરણ છ અને ઉદાહરણ સાત અને સ્વાધ્યાય સાત પોઈન્ટ ચારના સંપૂર્ણ દાખલા સરળ રીતે. ચલો તો આપણે સ્ટાર્ટિંગ કરીએ થિયરીથી. સમછેદી અપૂર્ણાંકો એટલે શું? જે અપૂર્ણાંકોના છેદ સરખા હોય તેને સમછેદી અપૂર્ણાંકો કહેવાય. ઉદાહરણ તરીકે આપણે જોઈએ તો ત્રણના છેદમાં આઠ અને પાંચના છેદમાં આઠ, અહીંયા બંનેના છેદ સમાન છે તો સમછેદી અપૂર્ણાંકો કહેવાય. હવે જોઈએ વિષમછેદી અપૂર્ણાંકો એટલે શું? જે અપૂર્ણાંકોના છેદ જુદા જુદા હોય તેને વિષમછેદી અપૂર્ણાંકો કહેવાય. ઉદાહરણ તરીકે જોઈએ ત્રણ અને એકના છેદમાં પાંચ, અહીંયા ત્રણ અને અહીંયા પાંચ, બંનેના છેદ કેવા છે? જુદા જુદા, તો વિષમછેદી અપૂર્ણાંકો કહેવાય. ચલો હવે જોઈએ, જો બે અપૂર્ણાંકોનો અંશ સરખો હોય અને તેમાં જે અપૂર્ણાંકોનો છેદ નાનો હોય તે અપૂર્ણાંક મોટો કહેવાય. હવે તમને વ્યાખ્યામાં સમજાણું નહીં હોય તો આપણે ઉદાહરણથી સમજીએ. જેમ કે એકના છેદમાં આઠ છે ને એકના છેદમાં દસ છે, તો બંનેનો અંશ સરખો છે, તો જેનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો. તો એકના છેદમાં આઠમાં આઠ નાનો કહેવાય દસ કરતાં, તો એ મોટો અપૂર્ણાંક થશે. તો ચલો હવે આપણે સ્વાધ્યાય સાત પોઈન્ટ ચારના દાખલાથી શરૂઆત કરીએ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલી આકૃતિમાં ઘાટા કરેલા ભાગને અપૂર્ણાંકની રીતે દર્શાવો અને તેમને ચડતા ક્રમમાં યોગ્ય લેસ ધેન, ઇક્વલ ટુ અને ગ્રેટર ધેનના સંકેતનો ઉપયોગ કરીને દર્શાવવાનું છે. ચલો તો સૌપ્રથમ શું કીધું છે આપણે? અપૂર્ણાંકની રીતે દર્શાવવાનું. તો કુલ ભાગ ક્યાં લખવાના? છેદમાં. અને રંગ કરેલા ભાગ ક્યાં લખવાના? અંશમાં. તો સૌપ્રથમ આપણે આમાં કુલ કરેલા ભાગ લખી નાખવાના. કુલ કેટલા ભાગ છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત અને આઠ. તો આઠ ક્યાં લખવાના? છેદમાં. તેમાં રંગ કરેલા કેટલા છે? એક, બે, ત્રણ. તો એ ક્યાં લખવાના? ઉપર લખવાના. હવે બીજી આકૃતિમાં જોઈએ, કુલ ભાગ એમાં પણ કેટલા છે? આઠ છે. અને રંગ કરેલા કેટલા છે? એક, બે, ત્રણ, ચાર, પાંચ અને છ. ચલો હવે ત્રીજી આકૃતિમાં આપણે જોઈએ, કુલ ભાગ કેટલા? એમાં પણ આઠ. તેમાં રંગ કરેલા કેટલા? એક, બે, ત્રણ અને ચાર. તો ચારના છેદમાં આઠ. હવે ચોથી આકૃતિમાં પણ કુલ ભાગ આઠ છે, એમાં એક ભાગમાં રંગ કરેલો છે, તો એકના છેદમાં આઠ. હવે આ જે અપૂર્ણાંક આવ્યા તેને આપણે ચડતા ક્રમમાં ગોઠવવાનું કીધું છે.
તો ચડતા ક્રમમાં સૌ પ્રથમ નાનો અંક હોય એટલે એકના છેદમાં આઠ, તેના કરતાં મોટો કયો અપૂર્ણાંક થાય? ત્રણના છેદમાં આઠ. હવે ત્રણના છેદમાં આઠ કરતાંય મોટો કયો થાય? ચારના છેદમાં આઠ, અને એના કરતાં પણ મોટો છના છેદમાં આઠ. આવી રીતે આપણે ચડતા ક્રમમાં ગોઠવી નાખવાના. ચલો, હવે આપણે એ સંપૂર્ણ પૂરું થઈ ગયું. હવે આપણે બી જોઈએ. એમાં પણ ચાર આકૃતિ આપણને આપેલી છે, તો એમાં પણ અપૂર્ણાંક લખવાના. કુલ ભાગ નીચે, રંગ કરેલા ભાગ ઉપર. કુલ ભાગ કેટલા આપેલા છે જુઓ, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ, નવ ભાગ કુલ છે. એમાં રંગ કરેલા કેટલા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત અને આઠ, તો આઠના છેદમાં નવ. બીજી આકૃતિમાં પણ કુલ ભાગ નવ છે, રંગ કરેલા કેટલા? એક બે ત્રણ અને ચાર. ત્રીજી આકૃતિમાં નવ ભાગ છે અને રંગ કરેલા ત્રણ. અહીંયા ચોથી આકૃતિમાં પણ કુલ ભાગ નવ છે અને રંગ કરેલા કેટલા છે? કુલ છ છે. તો આને હવે આપણે ચડતા ક્રમમાં ગોઠવવાના છે. ચડતા ક્રમમાં સૌપ્રથમ નાનું હોય તો ત્રણના છેદમાં નવ આવે, પછી આવશે ચારના છેદમાં નવ અને પછી આવશે છના છેદમાં નવ અને લાસ્ટમાં આઠના છેદમાં નવ. ઉતરતા ક્રમમાં કે તો સૌપ્રથમ મોટું લેવાનું, આઠના છેદમાં નવ, પછી છના છેદમાં નવ, પછી ચારના છેદમાં નવ, છેલ્લે ત્રણના છેદમાં નવ. ચલો હવે આપણે જોઈએ સી. અહીંયા તમને ચાર અપૂર્ણાંકો આપેલા છે, તેને આપણે સંખ્યા રેખા ઉપર દર્શાવવાના છે. તો મેં ઓલરેડી સંખ્યા રેખા દોરેલી જ છે. એમાં ઝીરોથી આપણે બધાય ધન છે એટલે આપણે ઝીરોથી સ્ટાર્ટ કરશું. તો શું આવે? એકના છેદમાં છ, બેના છેદમાં છ, ત્રણના છેદમાં છ, ચારના છેદમાં છ, એવી રીતે અહીંયા સંખ્યા રેખા ઉપર દર્શાવેલું છે. આપણે આ ચાર બિંદુને જ દર્શાવવાના રહેશે. તો ચાલો દર્શાવીએ. સૌપ્રથમ બેના છેદમાં છ, તો ક્યાં છે? અહીંયા છે. પછી ચારના છેદમાં છ, તો અહીંયા કરવાનું. આઠના છેદમાં છ અને છના છેદમાં છ. તો ચાર બિંદુ આપણે કેના ઉપર દર્શાવી દીધા? ચાર અપૂર્ણાંકને સંખ્યા રેખા ઉપર દર્શાવી દીધા. એમાં ને એમાં આપણને કીધું છે કે બોક્સમાં યોગ્ય સંકેત મૂકો, એટલે આપણે ગ્રેટર ધેન, લેસ ધેન અને ઇક્વલ ટુની નિશાની મૂકવાની છે. ચલો, લેસ ધેન ને ગ્રેટર ધેનની નિશાનીમાં કેવી રીતે યાદ રાખવાની? આમાં લ બને, જો લેસ ધેન, પછી આ નિશાનીમાં ગ્રેટર ધેન બને અને આ તો ઇક્વલ ટુ, એ તો બધાને ખબર જ છે. ચલો હવે જોઈએ બોક્સમાં યોગ્ય સંકેત મૂકવાના છે. છેદ સરખા, આમાં પાંચ અને બેમાં કયો મોટો કહેવાય? પાંચ મોટો કહેવાય, તો અહીંયા આપણે ગ્રેટર ધેનની નિશાની મૂકી દીધી. છેદ સરખા હોય ત્યારે ડાયરેક્ટ જ થઈ જશે. ચલો ત્રણના છેદમાં છ અને ઝીરો, તો ત્રણના છેદમાં છ એટલે ડાયરેક્ટ જુઓ તમે ત્રણ દુ છ, તો અહીંયા શું આવે? એકના છેદમાં બે, અડધો. ઝીરો કરતાં અડધો કેવો કહેવાય? મોટો કહેવાય. તો અહીંયા પણ ગ્રેટર ધેન. ચલો છેદ સરખા છે તો ડાયરેક્ટ જે ઉપર અંશ મોટો હોય એમાં આપણે શું કરશું? મોટાની નિશાની કરશું. તો અહીં શું આવશે? લેસ ધેન આવશે, બરોબર? ચલો આઠના છેદમાં છ અને છના છેદમાં છમાં શું કરવાનું? છેદ સરખા છે તો ડાયરેક્ટ જે મોટો હોય એની બાજુ જ આપણે નિશાની કરવાની. ચલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર બે. નીચેના અપૂર્ણાંકોની સરખામણી કરો અને યોગ્ય સંકેત મૂકો. ઉપર કર્યું એવી જ રીતે કરવાનું છે. અહીંયા પણ છેદ સરખા છે, જો અંશ મોટો હોય એની બાજુ આપણે ફૂલાવેલું મોં રાખવાનું, એટલું યાદ રાખવાનું તમારે. ચલો હવે અહીંયા છેદ કેવા છે? જુદા જુદા, પરંતુ જો અંશ સરખા છે. અંશ સરખા હોય તો જેનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો. અહીંયા છેદ કેવા છે? સરખા, તો ડાયરેક્ટ જ અંશ જે મોટો હોય એની બાજુ આ ફૂલાવેલું મોં રાખવાનું. ચલો હવે આમાં છેદ છેદ જુદા જુદા છે, પરંતુ જો અંશ સરખા છે, અંશ સરખા હોય તો જેનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો. ચલો લેસ ધેન ને ગ્રેટર ધેન વાળી ટ્રીક કઈ રીતે યાદ રાખવાની? જેમ કે ઉદાહરણ તરીકે એક ભૂખ્યો મગર છે અને મોટી સંખ્યાને જ ખાય છે, બરોબર? તો ત્યાં મોઢું ફાડશે, બરોબર? જે મોટી સંખ્યા હોય ત્યાં મોઢું ફાડેલું હોવું જોઈએ, એવી રીતે યાદ રાખવાનું. ચલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર ત્રણ. આવી વધુ પાંચ જોડી બનાવી તેમની વચ્ચે યોગ્ય સંકેત મૂકો. મેં ઓલરેડી તમારા માટે પાંચ સંખ્યા જોડી બનાવેલી છે, તમારે શું મૂકવાનું છે? સંકેત મૂકવાનો છે. તો ચાલો સંકેત મૂકીએ. જો અંશ સરખા છે, જેનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો, તો મોટા બાજુ મગરનું મોં ફૂલાવવાનું. ચલો હવે અહીંયા જુઓ, છેદ સરખા છે તો ડાયરેક્ટ જે અપૂર્ણાંકનો અંશ મોટો હોય તેની બાજુ મગરનું મોં ફાડવાનું. ચલો હવે આમાં શું કરવાનું? અંશ સરખા છે તો જેનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો. અહીંયા છેદ સરખા છે તો ડાયરેક્ટ જ જે અંશ મોટો કહેવાય તે અપૂર્ણાંક મોટો. અહીંયા જુઓ છેદ સરખા છે તો જેનો અંશ મોટો તે અપૂર્ણાંક મોટો. તમારે કઈ કઈ રીતે યાદ રાખવાનું? અંશ સરખા હોય તો જેનો છેદ નાનો હોય તે અપૂર્ણાંક મોટો હોય, અને જો છેદ સરખા હોય તો ડાયરેક્ટ તમને ખબર જ છે જેનો અંશ મોટો તે અપૂર્ણાંક મોટો.
ચલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર ચાર. નીચેના અપૂર્ણાંકોની આકૃતિ જોઈ લેસ ધેન, ગ્રેટર ધેન અથવા તો ઇક્વલ ટુના સંકેત મૂકો, બરાબરની નિશાની મૂકો. ચલો આમાં એકના છેદમાં છ અને એકના છેદમાં ત્રણ. અહીંયા આકૃતિની કાંઈ જરૂર છે નહીં એટલે મેં દોરી નથી. આપણે ડાયરેક્ટ અહીંયા એથી ચાલુ કરી. એકના છેદમાં છ અને એકના છેદમાં ત્રણ અંશ સરખા છે, તો જેનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો. મોટો હોય એ બાજુ આપણે શું કરવાનું? મોં ફાડવાનું. ચલો હવે શું કરશું? ત્રણના છેદમાં ચાર અને બેના છેદમાં છ. હવે તમે અહીંયા કહેશો કે અંશ અંશ એ સરખા નથી અને છેદ પણ સરખા નથી, તો હવે આપણે શું કરવાનું? સૌપ્રથમ છેદને સરખા કરવાના. હવે છેદને સરખા કરવા માટે આપણે સૌપ્રથમ લસા લેવો પડે. તો હવે બી દાખલો હું તમને અહીંયા ગણાવું છું. આ બી દાખલામાં શું કીધું છે? ત્રણના છેદમાં ચાર અને બેના છેદમાં છ. તો હવે છેદ સરખા કરવા માટે આપણે લસા લેવાનો, ચારનો અને છનો લસા. ચલો બે દુ ચાર અને બે તેરીને છ થાય. બે એકા બે, ત્રણને એમનેમ રાખવાના, ત્રણ એકા ત્રણ. તો લસા કેટલો આવ્યો? બે ગુણ્યા બે ગુણ્યા ત્રણ. ત્રણ દુ છ અને છ દુ બાર. તો છેદમાં કેટલા હોવા જોઈએ? બાર હોવા જોઈએ. તો ચારને કેટલા વડે ગુણશું તો બાર આવશે? ચાર તરી બાર. તો છેદમાં ત્રણ વડે ગુણ્યા, તો ઉપર એ ત્રણ વડે ગુણવા પડે. ચલો અને બેના છેદમાં છ છે, છ ને કેટલા વડે ગુણશું તો બાર આવશે? તો છ દુ બાર, નીચે છેદમાં બે વડે ગુણો તો અંશમાં પણ બે વડે ગુણવા પડે. અહીંયા ગુણાકાર કરી નાખી, ત્રણ તરી નવ અને ચાર તરી બાર અને બે દુ ચાર અને છ દુ બાર. હવે આપણે નિશાની મૂકી શકીએ જો, કારણ કે છેદ સરખા થઈ ગયા, તો જેનો અંશ મોટો તે અપૂર્ણાંક મોટો. તો નવના છેદમાં બાર ચારના છેદમાં બાર કરતાં કેવો થાય? મોટો થાય. એનો મતલબ એવો કે ત્રણના છેદમાં ચાર કેવો છે? મોટો છે. આપણે કેની નિશાની કરશું? ત્રણના છેદમાં ચાર બાજુ મોં ફૂલાવેલું રાખશું. ચલો હવે આગળ નિશાની મૂકીએ આપણે. જો અહીંયા અંશ સમાન છે તો જેનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો. ચલો અહીંયા છ ના છેદમાં છ ને અહીંયા ત્રણના છેદમાં ત્રણ, તો બંને કેવા થઈ જાય? ઇક્વલ ટુ, કારણ કે છ એકા છ અને અહીંયા પણ ત્રણ એકા ત્રણ. હવે અહીંયા અંશ સમાન છે તો જેનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો.
હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર પાંચ. શક્ય એટલા ઓછા સમયમાં મેળવો અને યોગ્ય સંકેત મૂકો, એટલે કે સ્પીડમાં તમારે ગણતરી કરવાની છે. જો અંશ કેવા છે? સરખા, તો જેનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો. ચલો બીમાં જોઈએ. અહીંયા જુઓ, બેના છેદમાં ચાર ને ત્રણના છેદમાં છ. આનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ફેરવી નાખવાનું. બે દુને ચાર, તો ઉપર કઈ નું હોય તો કેટલા હોય? એક, ને છેદમાં શું વધ્યા? બે. અને અહીંયા ત્રણ દુને છ, ઉપર કાંઈ નું હોય તો એક ને છેદમાં બે. બંને કેવા આવી ગયા? સરખા. તો વચ્ચે કેની નિશાની મૂકવાની આપણે? ઇક્વલ ટુની. તો બેના છેદમાં ચાર અને ત્રણના છેદમાં છ બંને કેવા થઈ જાય? ઇક્વલ થઈ જાય, સમાન થઈ જાય. તો આપણે બરાબરની નિશાની મૂકવાની. હવે જુઓ અહીંયા ત્રણના છેદમાં પાંચ ને બેના છેદમાં ત્રણ, અહીંયા પણ એકેય સરખા છે નહીં. હવે જુઓ તમને અહીંયા લસા લેવો પડે, મેં તમને આગળના દાખલામાં પણ શીખવાડ્યું એવી જ રીતે. હવે પાંચ અને ત્રણ અવિભાજ્ય છે, એના ભાગ પડે નહીં અને બંને ક્રમિક સંખ્યા પણ કહેવાય. તો બંનેના ગુણાકાર જેટલો લસા આવે, એટલે પાંચ તરી પંદર લસા આવે. તો આપણે છેદમાં પંદર લાવવાના. ત્રણ પાંચને કેટલા વડે ગુણશું તો પંદર થાય? પાંચ તરી પંદર. તો છેદમાં ત્રણ વડે ગુણ્યા તો અંશમાં પણ ત્રણ વડે ગુણવા પડે. હવે ત્રણને કેટલા વડે ગુણવાના? પાંચ વડે ગુણવાના. તો છેદમાં પાંચ વડે ગુણો તો અંશમાં પણ પાંચ વડે ગુણવાના. ત્રણ તેરી નવ અને પાંચ તરી પંદર. અહીંયા પણ પાંચ દુ દસ અને ત્રણ પંચા પંદર. તો હવે જુઓ છેદ સરખા થઈ ગયા તો ડાયરેક્ટ ખબર પડી જાય જેનો અંશ મોટો તે અપૂર્ણાંક મોટો કહેવાય. ચલો હવે આપણે જોઈએ ડી, ત્રણના છેદમાં ચાર અને બેના છેદમાં આઠ. તો અહીંયા છેદ ઉડે છે, જુઓ ચાર દુને આઠ, તો ઉપર શું વધ્યું? એકના છેદમાં ચાર વધ્યા. છેદ સરખા છે, જેનો અંશ મોટો કહેવાય તે અપૂર્ણાંક મોટો થઈ જાય, તો ત્રણના છેદમાં ચાર મોટો કહેવાય. હવે આપણે ઈમાં જોઈએ, ત્રણના છેદમાં પાંચ અને છના છેદમાં પાંચ, અહીંયા છેદ સરખા છે તો ડાયરેક્ટ ખબર પડી જાય જે અપૂર્ણાંકમાં અંશ મોટો હોય તે અપૂર્ણાંક મોટો કહેવાય. સાતના છેદમાં નવ અને ત્રણના છેદમાં નવ, અહીંયા પણ શું થાય? અંશ મોટો એ અપૂર્ણાંક મોટો કહેવાય. એકના છેદમાં ચાર અને બેના છેદમાં આઠ એકેય સરખા છે નહીં, તો અહીંયા જુઓ તમારે ભાગ ઉડે, ચાર દુને આઠ, તો ઉપર કાંઈ ન હોય તો શું હોય? એક હોય, તો એકના છેદમાં ચાર ને એકના છેદમાં ચાર બંને કેવા થઈ જાય? ઇક્વલ ટુ સરખા થઈ જાય. ચાલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર છ. નીચેના અપૂર્ણાંકો ત્રણ અલગ અલગ સંખ્યા નિર્દેશિત કરે છે, તેમનું અતિ સંક્ષિપ્ત સ્વરૂપ એટલે કે નાનામાં નાનું સ્વરૂપ આપી સમ અપૂર્ણાંકોના ત્રણ જૂથમાં વહેંચો. સમ અપૂર્ણાંક એટલે કે સરખા હોય તેવા. ચલો તો આપણે સ્ટાર્ટ કરીએ.
અહીંયા શું આવશે? બે નો છ નો, તો બે એકા બે અને બાર છે ત્યાં શું આવશે? બે છ બાર, તો બે બે કેન્સલ થઈ જાય તો શું આવે? એકના છેદમાં છ આવે, અતિ સંક્ષિપ્ત સ્વરૂપ. હવે અહીંયા જોઈએ, ત્રણ એકા ત્રણ અને ત્રણ પંચા પંદર, ત્રણ ત્રણ કેન્સલ થઈ જાય તો શું આવે? એકના છેદમાં પાંચ આવે. આઠ અને પચાસ, તો ચાર દુ આઠ થાય અને પચીસ દુ પચાસ થાય, બે બે કેન્સલ થઈ જાય તો શું જવાબ આવે? ચારના છેદમાં પચીસ. જેટલા ભાગ પડે એટલા પાડવાના. સોળ અને સો, આઠ દુ સોળ અને પચાસ દુ સો થાય, બે બે કેન્સલ, હજી ભાગ ઉડે. અહીંયા શું થાય? પચીસ દુ પચાસ અને ચાર દુ ને આઠ, બે બે કેન્સલ થઈ જાય તો શું વધે? ચારના છેદમાં પચીસ વધે. અહીંયા જુઓ, સૌપ્રથમ જીરો જીરો કેન્સલ થઈ જાય તો જવાબ શું આવે? એકના છેદમાં છ આવે. અહીંયા પણ જુઓ, ડાયરેક્ટ ઉડી જાય, પંદર એકા પંદર અને પંદર પંચા પંચોતેર, પંદર પંદર કેન્સલ થઈ જાય, એકના છેદમાં પાંચ. હવે બારના છેદમાં સાઠ, તો ડાયરેક્ટ ખબર પડી જાય બાર પંચા શું થાય? સાઠ થાય. તોય આપણે અહીંયા ભાગ ઉડાડતા શીખડાવું. બાર બાર કેન્સલ થઈ જાય, બાર પંચા સાઠ ને બાર એકા બાર, બાર બાર કેન્સલ, તો એકના છેદમાં પાંચ આવે. અહીંયા પણ સોળ એકા સોળ અને સોળ છક છન્નું, સોળ સોળ કેન્સલ થઈ જાય, જવાબ શું આવે? એકના છેદમાં છ. જો બાર અને પંચોતેર, તો ત્રણ ચોક બાર અને પચીસ તરી પંચોતેર, ત્રણ ત્રણ કેન્સલ થઈ જાય, ચારના છેદમાં પચીસ આવે. ચલો બાર એકા બાર અને ડાયરેક્ટ પણ કરી શકો, બાર છક બોતેર, બાર બાર કેન્સલ થઈ જાય, એકના છેદમાં છ. ત્રણ એકા ત્રણ, ત્રણ છક અઢાર, એકના છેદમાં છ. હવે ચારના છેદમાં પચીસનો કાંઈ થાય નહીં, કારણ કે પચીસમાં પાયો પાયો પચીસ કરશું અને અહીંયા બે દુ ચાર કરશું તો એ કંઈ કેન્સલ થશે નહીં, તો આ સંખ્યાને આપણે એમનેમ રહેવા દઈએ. હવે આપણને અહીંયા જોતા ત્રણ સંખ્યા લાગે છે સમઅપૂર્ણાંકોની જોડીમાં, એકના છેદમાં છ, એકના છેદમાં પાંચ અને ચારના છેદમાં પચીસ. તો આપણે અહીંયા જોડી બનાવીએ. એકના છેદમાં છમાં કેટલા છે? એકના છેદમાં પાંચ ને ચારના છેદમાં પચીસ. ચલો સૌપ્રથમ આપણે એકના છેદમાં છ જોઈએ તો શું આવશે? એક તો એ આવશે, પછી કઈ આવશે એકના છેદમાં છમાં? ચલો અહીંયા ઈ આવશે, પછી એચ આવશે, પછી જે આવશે અને પછી આ કે આવશે. આ બધી એકબીજાના કેવા કહેવાય? સમ અપૂર્ણાંકો કહેવાય. હવે આપણે એકના છેદમાં પાંચ જોઈએ તો એકના છેદમાં પાંચ જો અહીંયા ત્રણના છેદમાં પંદરનું હતું એટલે શું આવે? બી લખવાનો. પછી એકના છેદમાં પાંચ ક્યાં આવે છે? અહીંયા એફમાં, પછી જીમાં, હવે ક્યાંય આવતો નથી. તો આ ત્રણેય એકબીજાના કેવા કહેવાય? સમ અપૂર્ણાંકો કહેવાય. હવે ચારના છેદમાં પચીસ, તો ચારના છેદમાં પચીસ એટલે આ સી, પછી ચારના છેદમાં પચીસ ડીમાં પણ છે, પછી ચારના છેદમાં પચીસ આઈમાં પણ છે અને અહીંયા એલમાં. તો આ ચારે ચાર એકબીજાના કેવા કહેવાય? સમ અપૂર્ણાંકો કહેવાય. ચલો હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર સાત. નીચેના જવાબ મેળવો અને તેના ઉકેલની રીત પણ દર્શાવો. એથી શરૂઆત કરીએ. શું પાંચના છેદમાં નવ અને ચારના છેદમાં પાંચ સરખા છે? ઇક્વલ છે તેમ. હવે આપણે શું કરવાનું? સૌપ્રથમ છેદ સરખા નથી તો આપણે છેદ સરખા કરવાના. તો લસા લેવો પડે. નવ ગુણ્યા પાંચ તો નવ પંચા પિસ્તાલીસ. છેદમાં કેટલા હોવા જોઈએ બંનેના? પિસ્તાલીસ. તો નવને કેટલા વડે ગુણશું તો પિસ્તાલીસ આવે? પાંચ વડે. અને પાંચને કેટલા વડે ગુણશું તો પિસ્તાલીસ આવે? નવ વડે. તો આ અપૂર્ણાંકને અંશમાન છેદમાં પાંચ વડે ગુણ્યા, આ અપૂર્ણાંકને અંશમાન છેદમાં નવ વડે ગુણ્યા. અહીંયા શું થાય? પાયો પાયો પચીસ, નવ પંચું પિસ્તાલીસ, નવ ચોક છત્રીસ ને પાંચ નવ પિસ્તાલીસ. છેદ સરખા છે પરંતુ અંશ જુદા જુદા છે. હવે એનો મતલબ કેવો કે બંને અપૂર્ણાંકો સરખા છે નહીં. તો પચીસના છેદમાં પિસ્તાલીસ ને છત્રીસના છેદમાં પિસ્તાલીસ સરખા નથી એટલે is not equal to લખેલા છે. હવે આપણે જોઈએ બી. શું નવના છેદમાં સોળ ને પાંચના છેદમાં નવ સરખા છે? તો કેવી રીતે ખબર પડે? તો બંનેના છેદ સરખા કરવા પડે. તો સોળ ગુણ્યા નવ એટલે કેટલા થાય? એકસો ચુમ્માલીસ. બંનેના છેદમાં કેટલા લાવવાના? એકસો ચુમ્માલીસ. તો નવના છેદમાં સોળને અંશમાં છેદમાં નવ વડે ગુણવાના અને પાંચના છેદમાં નવને અંશમાં છેદમાં સોળ વડે ગુણવાના. ચલો તો શું થાય? નેવે નેવે એક્યાસી ને સોળ નવા એકસો ચુમ્માલીસ. અહીંયા સોળ પંચા એંસી ને સોળ નવ એકસો ચુમ્માલીસ. છેદ સરખા થઈ ગયા પરંતુ અંશ જુદા જુદા ના, એકબીજાના સરખા નથી. કેવા છે? એક્યાસીના છેદમાં એકસો ચુમ્માલીસ ને એંસીના છેદમાં એકસો ચુમ્માલીસ no is not equal to એટલે કે સરખા છે નહીં. ચલો હવે આપણે જોઈએ સી. શું ચારના છેદમાં પાંચ અને સોળના છેદમાં વીસ સરખા કહેવાય? તો ના કહેવાય.
ચલો, તો આપણે જોઈએ હવે સી, શું ચારના છેદમાં પાંચ અને સોળના છેદમાં વીસ સરખા છે? તો હવે આપણે જોઈએ, જો ડાયરેક્ટ ઉડી જ જાય છે. જો ચોકો ચોકો સોળ અને ચાર પંચા વીસ, ચાર ચાર કેન્સલ થઈ જાય તો ચારના છેદમાં પાંચ આવી જાય છે. તો બંને કેવા કહેવાય? સરખા કહેવાય, કારણ કે અહીંયા પણ ચારના છેદમાં પાંચ ને સોળના છેદમાં વીસનો આપણે અતિ સંક્ષિપ્ત સ્વરૂપ ફેરવી તો ત્યાં પણ ચારના છેદમાં પાંચ આવે છે. તો આપણે તો આપણે જવાબમાં શું લખવાનું કે હા, ચારના છેદમાં પાંચ ને સોળના છેદમાં વીસ બંને સરખા છે. હવે આપણે જોઈએ ડી, શું એકના છેદમાં પંદર ને ચારના છેદમાં ત્રીસ સરખા છે? તો અહીંયા અતિ સંક્ષિપ્ત સ્વરૂપ થઈ જાય, કારણ કે બે દુ ચાર ને પંદર દુ ત્રીસ, બે બે કેન્સલ થઈ જાય તો બેના છેદમાં પંદર આવે. તો અહીંયા તો એકના છેદમાં પંદર છે ને અહીંયા શું આવે? બેના છેદમાં પંદર, તો સરખા કહેવાય નહીં. તો શું લખવાનું? ના, એકના છેદમાં પંદર is not equal to બેના છેદમાં પંદર, સરખા છે નહીં. હવે જોઈએ આપણે પ્રશ્ન નંબર આઠ. સો પાનાની એક ચોપડીમાંથી, એક ચોપડી કેટલા પાનાની છે? કુલ સો પાનાની. તેમાંથી ઈલાએ પચીસ પાના વાંચ્યા અને લલિતાએ એ જ ચોપડીના બેના છેદમાં પાંચ જેટલા પાના વાંચ્યા છે, તો કોણે ઓછું વાંચ્યું હશે? હવે ચોપડીના કુલ પાના કેટલા હતા? સો. આપણે દાખલાની શરૂઆત જ અહીંયાથી કરવાની છે, આપણને આપ્યું અહીંયાથી કે ચોપડીના કુલ પાના સો છે, તેમાંથી ઈલાએ કેટલા પાના વાંચ્યા? પચીસ પાના વાંચ્યા. હવે ઈલા અને લલિતાનું આપણે અહીંયા દર્શાવેલું છે. તો મેં ઓલરેડી દાખલો લખીને રાખ્યો છે. તો ઈલાએ વાંચેલા ચોપડીનો ભાગ કેટલો છે? કુલ કુલ ક્યાં લખવાના? છેદમાં. તો કુલ સો પાનામાંથી પચીસ પાના વાંચેલા છે, એટલે પચીસના છેદમાં સો. હવે ભાગ કઈ રીતે ઉડાડવાના? પચીસ એકા પચીસ, પચીસ ચોક સો, પચીસ પચીસ કેન્સલ થઈ જાય તો શું આવે? એકના છેદમાં ચારમો ભાગ ઈલાએ વાંચેલો છે. ચલો, હવે આપણે એકના છેદમાં ચાર ભાગ ઈલાનો મળી ગયો, લલિતાનો તો આપેલો જ હતો, કેટલો હતો? બેના છેદમાં પાંચ ભાગ. હવે શું આવશે? કોણે વધારે વાંચ્યું હશે ખબર પડે નહીં, કારણ કે છેદે સરખા નથી ને અંશે સરખા નથી. તો આપણે શું કરશું? ચોકડી ગુણાકાર. પાંચ એકા પાંચ અને ચાર દુને આઠ. તો પાંચ મોટા કે આઠ મોટા? તો શું મોટું થાય? આઠ. એટલે એનો મતલબ એવો કે બેના છેદમાં પાંચ મોટા કહેવાય. તો કોનો ભાગ હતો? લલિતાનો ભાગ હતો. તો લલિતાએ વધારે વાંચ્યું હશે. આપણને પ્રશ્નમાં શું પૂછ્યું છે? કોણે ઓછું વાંચ્યું? તો આમ ઈલાએ ઓછું વાંચ્યું હશે. તો તમારે આવી રીતે દાખલો ગણવાનો થશે.
હવે આપણે જોઈએ પ્રશ્ન નંબર નવ. રફીકે એક કલાકના ત્રણના છેદમાં છ ભાગમાં કસરત પૂરી કરી. રોહિતે એક કલાકના ત્રણના છેદમાં ચાર ભાગમાં કસરત પૂરી કરી. તો કોણે લાંબા સમય સુધી કસરત કરી કહેવાય? તો આપણે શું કર્યું છે, અહીંયા દાખલો ઓલરેડી મેં લખીને જ રાખેલો છે. તો રફીકનો ભાગ લીધો અને રોહિતનો લીધો. રફીકે એક કલાકમાં પૂર્ણ કરેલ કસરતનો ભાગ કેટલો છે? ત્રણના છેદમાં છ. જ્યારે રોહિતે એક કલાકમાં પૂર્ણ કરેલ કસરતનો ભાગ કેટલો છે? ત્રણના છેદમાં ચાર છે. અહીંયા જુઓ, ડાયરેક્ટ થઈ જાય, કારણ કે અંશ સરખા છે, એટલે જેનો છેદ નાનો તે અપૂર્ણાંક મોટો. તો ત્રણના છેદમાં ચાર મોટો કહેવાય. તો તે કોનો ભાગ હતો? તો રોહિતનો ભાગ હતો ત્રણના છેદમાં ચાર. આનો મતલબ એવો કે રોહિતે લાંબા સમય સુધી કસરત કરી કહેવાય. હવે આપણે આ સ્વાધ્યાયનું લાસ્ટ એક્ઝામ્પલ જોવાનું છે, પ્રશ્ન નંબર દસ. વર્ગ એમાં પચીસ વિદ્યાર્થી છે કુલ, તેમાંથી વીસ વિદ્યાર્થીઓ પ્રથમ વર્ગે પાસ થયા. પ્રથમ વર્ગ એટલે જેને સાઠ ટકાથી વધારે ટકા હોય તેને પ્રથમ વર્ગ પાસ થયા કહેવાય. બીજા વર્ગ બીમાં ત્રીસ વિદ્યાર્થી છે, તેમાંથી ચોવીસ વિદ્યાર્થીઓને સાઠ ટકાથી વધારે છે ટકાવારી. તો અપૂર્ણાંકની રીતે કયા વર્ગના વધુ વિદ્યાર્થીઓ પ્રથમ વર્ગ સાથે પાસ થયા કહેવાય? એટલે કે બે વર્ગમાંથી એ અને બીમાંથી કયા વર્ગના વિદ્યાર્થીઓ સાઠ ટકાથી વધારે પાસ પાસ થયા છે? તો ચલો હવે શું કરવાનું? વર્ગ એ અને વર્ગ બી લખવાનું તમારે દાખલો ગણતી વખતે. વર્ગ એમાં કુલ વિદ્યાર્થી પચીસ છે. પ્રથમ વર્ગે પાસ થનારા કેટલા છે? પચીસમાંથી વીસ. વીસ વિદ્યાર્થીઓ એવા છે કે તેને સાઠ ટકાથી વધારે ટકાવારી આવેલી છે. તો એનો ભાગ કેવી રીતે શોધવાનો? કુલ ક્યાં લખવાના? છેદમાં. અને પાસ થયેલા વિદ્યાર્થી કેટલા છે? વીસ. તે અંશમાં લખવાનું. તો વીસના છેદમાં શું આવે? પચીસ. અહીંયા અપૂર્ણાંકનો ભાગ શોધી લીધો. અહીંયા પણ એવી જ રીતે કુલ વિદ્યાર્થી વર્ગ બીમાં ત્રીસ હતા, સાઠ ટકાથી વધારે માર્ક વધારે ટકા હતા એ કેટલા વિદ્યાર્થી છે? ચોવીસ. તો કુલ ક્યાં લખવાના? છેદમાં. ચોવીસ ક્યાં લખવાના? ઉપર લખવાના. હવે બંનેનો ભાગ શોધી લઈએ. આ કેનો છે? વર્ગ એનો, આ બાજુ વર્ગ બીનો. વર્ગ એમાં વીસના છેદમાં પચીસ ને વર્ગ બીમાં ચોવીસના છેદમાં ત્રીસ. હવે ડાયરેક્ટ ખબર પડે નહીં, તો આપણે શું કરવું પડશે? સંક્ષિપ્ત સ્વરૂપમાં ફેરવવા પડશે. જો અહીંયા ભાગ ઉડે, પાંચ ચોક વીસ ને પાયો પાયો પચીસ, પાંચ પાંચ કેન્સલ થઈ જાય તો શું આવે? ચારના છેદમાં પાંચમો ભાગ. અને અહીંયા જુઓ, છ ચોક ચોવીસ અને છ પંચાને ત્રીસ, તો અહીંયા પણ ચારના છેદમાં પાંચ, છ છ કેન્સલ થઈ ગયા. તો અહીંયા પણ ચારના છેદમાં પાંચ, અહીંયા પણ ચારના છેદમાં પાંચ. તો વર્ગ એ અને વર્ગ બી બંને બંને વર્ગના વિદ્યાર્થીઓ પ્રથમ વર્ગે પાસ થયા કહેવાય, સરખા જ પાસ થયા કહેવાય. આપણે જોવાનું છે ઉદાહરણ છ. ચારના છેદમાં પાંચ અને છના છેદમાં પાંચની સરખામણી કરો, એટલે કોણ મોટું છે અને કોણ નાનું છે તે આપણે કહેવાનું છે.
તો સૌપ્રથમ પાંચ અને છ આપણે લસા લેવો પડે અને ડાયરેક્ટ પણ થઈ જાય. પાંચ ને છ બે ક્રમિક સંખ્યા કહેવાય, પાંચ પછી છ આવે તો બંનેના ગુણાકાર જેટલો લસા કહેવાય. તો છ પંચાને ત્રીસ, તો બંનેના છેદમાં આપણે કેટલા લાવવાના? ત્રીસ લાવવાના. તો પાંચને છ વડે ગુણ નાખવાના, છ ને પાંચ વડે ગુણ નાખવાના. તો જુઓ, ચારના છેદમાં પાંચને આપણે અંશમાં છેદમાં છ વડે ગુણ્યા અને પાંચના છેદમાં છ ને અંશમાં અને છેદમાં પાંચ વડે ગુણ્યા. તો છ ચોક ચોવીસ ને છ પંચાને ત્રીસ, પાયો પાયો પચીસ ને છ પંચાને ત્રીસ. હવે આપણે ખબર પડી જાય છેદ સરખા છે તો અંશ જે મોટો કહેવાય તે અપૂર્ણાંક મોટો. તો ચોવીસ ને પચીસમાં કોણ મોટું? પચીસ. તો પચીસના છેદમાં ત્રીસ અપૂર્ણાંક મોટો કહેવાય. એનો મતલબ એવો કે પાંચના છેદમાં છ કેવો કહેવાય? મોટો અપૂર્ણાંક. બીજી રીતે પણ તમે ગણી શકો. છ ચોક ચોવીસ અને પાયો પાયો પચીસ, કોણ મોટું? પચીસ. એનો મતલબ એવો કે પાંચના છેદમાં છ મોટો કહેવાય. ડાયરેક્ટ પણ કરી શકો. ચલો હવે આપણે જોઈએ ઉદાહરણ સાત. પાંચના છેદમાં છ અને તેરના છેદમાં પંદર. હવે અહીંયા શું કરવાનું? તમારે લસા લેવાનો પંદર અને છનો. ત્રણ દુ છ અને ત્રણ પંચા પંદર, બે એકા બે ને પાંચ નીચે ઉતારવાના, પાંચ એકા પાંચ. તો ત્રણ બે અને પાંચનો ગુણાકાર કરી તો કેટલો આવે? ત્રીસ આવે. છેદમાં કેટલા લાવવાના આપણે? ત્રીસ લાવવાના. તો છ ને કેટલા વડે ગુણશું તો ત્રીસ આવે? છ પંચાને ત્રીસ. તો છેદમાં પાંચ વડે ગુણ્યા તો ઉપર પાંચ વડે ગુણવાના. એવી જ રીતે તેરના છેદમાં પંદરમાં પંદરને કેટલા વડે ગુણશું તો ત્રીસ આવશે? પંદર દુ ત્રીસ. છેદમાં બે વડે ગુણ્યા તો અંશમાં પણ બે વડે ગુણવા પડે. તો અહીંયા પાયો પાયો પચીસ ને છ પંચાને ત્રીસ, અહીંયા તેર દુ છવ્વીસ ને પંદર દુ ત્રીસ. હવે છેદ સરખા છે તો ડાયરેક્ટ ખબર પડી જાય જેનો અંશ મોટો તે અપૂર્ણાંક મોટો. તો પચીસ ને છવ્વીસમાં કોણ મોટું? છવ્વીસ મોટું. એનો મતલબ એવો કે તેરના છેદમાં પંદર કેવા કહેવાય? મોટા કહેવાય. આપણે અહીંયા ડાયરેક્ટ પણ દાખલો કરી શકીએ. પંદર પંચા પંચોતેર અને તેર છક અઠ્યોતેર, કોણ મોટું? પંચોતેર ને અઠ્યોતેરમાં અઠ્યોતેર. એનો મતલબ એવો કે તેરના છેદમાં પંદર મોટો કહેવાય. આ શોર્ટ ટ્રીક પણ યુઝ કરી શકો. સાથે આપણું સ્વાધ્યાય સાત પોઈન્ટ ચાર કમ્પ્લીટ થાય છે. અને જો વિદ્યાર્થી મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને કમેન્ટ જરૂરથી કરજો. તમારા નજીકના મિત્રોને શેર પણ કરજો. Thank you.